અધિકારી હંમેશા સતર્ક રહેવું જોઈએ. સતર્કતાથી કામ કરવા માટે જ એમને પગાર મળતો હોય છે. જ્યારે આધાર કાર્ડ જેવું ડિપાર્ટમેન્ટ અમારે હેન્ડલ કરતા હોઈએ તો એમાં નાનામાં નાની બાબતોની અમારે કાળજી રાખવી જોઈએ. ડોક્યુમેન્ટની સત્યતા સતર્કતાથી તપાસ કરવી પડતી હોય છે. લાઇન વાઇઝ અમારે ચેક કરવું પડતું હોય છે. એમને પૂછપરછ પણ કરવી પડશે. એવું નથી કે કોઈ કાગળિયા આપે એટલે અમે આડેધડ એનું કામ કરી દેતા છે, એવું નથી હોતું. એ ડોક્યુમેન્ટ પ્રોપર છે કે નહીં, ડોક્યુમેન્ટ ઓરિજિનલ છે કે નહીં. ઘણા બધા ગરીબડા બનીને આવતા હોય છે, પણ એ ગરીબડાની સામે અમે લાગણી, અમે સંવેદનશીલ છે, અમે સંવેદના વિહીન નથી, પણ સંવેદનશીલતાની સાથે સાથે અમે સતર્ક પણ રહેવું પડે છે પબ્લિક માટે. We all born for general public. તો પબ્લિકની સાચા અર્થમાં સેવા ત્યારે થશે જ્યારે સાચા ડોક્યુમેન્ટના આધારે કામગીરી થશે. આ જે ડોક્યુમેન્ટ આવ્યું બર્થ સર્ટિફિકેટ ખોટું હતું, એટલે તાત્કાલિક અમારા દ્વારા પોલીસ કંટ્રોલમાં જાણ કરવામાં આવી, પણ પોલીસ પણ મોડી પડી. મીડિયા કર્મીઓને ખબર પડી, એક જણ હાજર હતું, એમને જ્યારે કામ માટે આવ્યા હતા. મને આનંદ એ વાતનું છે કે સતર્કતા મીડિયા કર્મીઓ દ્વારા એ થયું છે. એના માટે હું મીડિયાને ખરેખર દિલથી હું અભિનંદન પાઠવું છું.
સાહેબ, આ પ્રમાણપત્રમાં શું સામે આવ્યું છે? કેવી રીતે ખબર પડી કે આમાં આ પ્રમાણપત્ર ખોટું છે?
દેખો, હંમેશા કોઈ પણ ડિપાર્ટમેન્ટ જ્યારે કોઈ પણ સિટી હોય તો એનું જે બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટ જે છે એની અલાયદી કોર્પોરેશનની ઓફિસ હોય છે, બરોબર છે, ગ્રામ્યની હોય છે, તો એને એ પ્રમાણેનું હોય છે. તો એ ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન દ્વારા જ એક નિયત નમૂનો હોય છે જેમાં બર્થ સર્ટિફિકેટ બનતું હોય છે કે ડેથ સર્ટિફિકેટ બનતું હોય. તો જન્મનો દાખલો જે કોર્પોરેશન વિસ્તારનું હોય છે તો કોર્પોરેશનને એક માન્ય એક ફોર્મેટ છે, એના ડિપાર્ટમેન્ટ દ્વારા ઇસ્યુ થયેલું છે, જે પ્રમાણિત થયેલું હોય છે. તો એ ડિપાર્ટમેન્ટ સિવાય બીજું કોઈ ડિપાર્ટમેન્ટ ક્યારે ઇસ્યુ કરી શકે નહીં. જ્યારે આ જે ડોક્યુમેન્ટ હતું જમનાબાઈ હોસ્પિટલમાંથી હતું, જમનાબાઈ હોસ્પિટલ કોઈ હોસ્પિટલ આજ સુધી ક્યારે બર્થ સર્ટિફિકેટ આપી શકતું જ નથી, બરોબર. પણ તેમ છતાં પણ અને બર્થ સર્ટિફિકેટ જમનાબાઈનું આવ્યું, નીચે ક્યુઆર કોડ છે, ક્યુઆર કોડ સ્કેન કરતા સાથે ખબર પડી ગઈ. કારણ કે જો ગવર્મેન્ટનું ક્યુઆર કોડ હોય તો એની અંદર એની બધી ડિટેલ્સ ફિલઅપ કરવાની હોય છે. એ ડિટેલ્સ ફિલઅપ કર્યા પછી એનું જે ઈ ઓળખનું જે છે એની અંદર પણ એ પ્રસ્થાપિત થતું હોય છે. સ્ક્રીનશોટ આવતો નથી, એક એક ડિટેલ્સ ફિલઅપ કરવાની હોય છે, એ ઓટો જનરેટેડ હોય છે. તો એ બધી વસ્તુઓને લીધે પણ આ પકડાઈ ગયું. જેવું અમને ખ્યાલ આવી ગયો કે ભાઈ આ ખોટું છે, પ્રાથમિક દ્રષ્ટિએ દેખતાની સાથે ખબર પડી જાય છે. We are officer. Document જો દેખતા સાથે તમને ખબર ના પડે તો ઓફિસર તરીકે અમારે બેસવાની કોઈ જરૂર નથી.
શું માનો, કેટલો ગંભીર વિષય માનો તમે?
આ ખૂબ જ ગંભીર વિષય છે, કારણ કે આધાર કાર્ડ અત્યારે નાનામાં નાની બાબતો માટે જરૂરી છે. બાળકના અત્યારે તમે અપાર કાર્ડ આવી ગયો, તમે જોઈ લો 10મા ધોરણમાં ભણતા છોકરાઓ, 12મા ધોરણમાં ભણતા છોકરાઓ JEE નીટની એક્ઝામ આપવા માટે પણ જો સિક્વન્સની અંદર એ લોકોને આડું અવળું હોય છે તો પણ પ્રોબ્લેમ થતો હોય છે. પાન કાર્ડ જોઈએ છે તમારે, રેશન કાર્ડ જોઈએ છે તમારે, બેંકમાં એકાઉન્ટ ખોલવું છે તો એના માટે પણ ઇવન મૃત્યુ પામ્યા પછી પણ જો ડેથ સર્ટિફિકેટ જોઈતું હોય તો પણ મૃત થયેલી વ્યક્તિનું પણ આધાર કાર્ડની જરૂર પડતી હોય છે. એટલે આ ખૂબ જ અગત્યનું ડોક્યુમેન્ટ છે.
આ ક્યાંથી બનાવ્યું હતું, કોની પાસેથી બનાવ્યું હતું, એવું કંઈ જણાવ્યું?
તો એ પોલીસ તપાસનો વિષય છે, એટલા માટે 100 નંબર ડાયલ કર્યો છે. પોલીસ હમણાં અડધો કલાક પછી આવી છે અને અત્યારે રાવપુરા પોલીસ સ્ટેશનમાં હું પણ જઈ રહ્યો છું અરજી આપવા માટે. અને હું આ મીડિયા કર્મીઓ વતી હું આપને પણ અભિનંદન પાઠવું છું.
તપાસમાં ફરી.
એક મારી વિનંતી છે કે પોલીસ આમાં વધારે સતર્કતા ધ્યાન આપે અને ખાલી તપાસનું ના થાય, ઊંડી તપાસ કરે અને સાચું કૌભાંડ બહાર લાવે, એવી અમારી એક અધિકારી તરીકે અને એક વ્યક્તિ તરીકે, ભારતના એક જાગૃત વ્યક્તિ તરીકે મારી એક વિનંતી.